તો હેલો દોસ્તો, welcome back to my new vlog. તો ફરીથી મારા ઢાઢોડા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો જય Shri Ram and good morning
क्या बोला तूने?
મિત્રો. ઢાઢોડો વ્લોગ એટલે મિત્રો કેમ કે પહેલાં તો ચોમાસું હાલે ને બીજું કે આપણે ગણેશ ચતુર્થી કાલે છે, આજે નથી, આજની તૈયારી છે મિત્રો. ને વાગ્યા કેટલા મિત્રો એ હું તમને બતાવતો. વાગ્યા મિત્રો જોઈ લો, સો ને સત્યાવીસ થઈ ગઈ સાંજના મિત્રો. સાંજકનો બ્લોગ ચાલુ કર્યો મિત્રો ને મોડી રાત્રે એન્ડ થાય, કેમ કે ગણપતિ બાપાની માંડવાની તૈયારી થઈ ગઈ પણ થોડુંક બાકી છે. તો એ હું તમને બતાવીને આજનો સાંજનો નજારો છે મિત્રો, જોઈ લો કેમ છે, મસ્ત લીલું લીલું સમ છે મિત્રો. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અહીંયા છે ને મારા મા મમ્મી ને માં છે ને એ શું કહેવાય કે જો શું કરો માં તમે,
સોળા ખોલો
લીલું તો દેખાય ને
એવું દેખાય ને.
તો ચાલો મિત્રો કન્ટિન્યુ. મિત્રો હવે આપણે જવાનું છે ટેડિયા લેવા ગામમાં, તો સાઉન્ડ સિસ્ટમ તો લગાડવું પડે ને. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ ને હું પછી માંડવો તમને દેખાડ, અટાણે ગામમાં એમરજન્સીમાં જશે. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો એટલા મહિના મેં તમને વાડીનો રસ્તો નથી બતાવ્યો, આજ હું તમને છે ને મારો વાડીનો રસ્તો બતાવું જોજો. તો ડ્રાઇવિંગ મોટા ભાઈ કરીએ, મીન્સ ગરાલને હસ્તી ને આપણે વાણ બેસવાનું છે. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને ટ્રેલર વહી ગયો, હવે પિક્ચર છે ને હવે જ આવી ગયા જોજો. હવે કેવો રસ્તો હોય ને ખાલી તમે જોજો કેમ છે મિત્રો, મસ્ત છે ને. કેડાને જોઈને એક લાઈક કરી નાખો, મસ્ત ને કઈ ઘટે નહીં એવો. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ, આપણે ગામમાં સાઉન્ડ સિસ્ટમ મળીએ. ચલો થોડુંક સીન લેતા જાય મસ્ત મસ્ત, કઈ ઘટે નહીં વા. તો ફાઇનલી અલ્ટ્રા પ્રો મેક્સ રોડમાંથી આપણે બહાર આવી ને પછી શું કહેવાય કે ડામરમાં ચડી જાય મિત્રો. આ જે વાહન દેખાય ને એ આશ્રમ તરફ કેડો છે, આ ગરાળ તરફ છે. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો છે ને એ સાઉન્ડ સિસ્ટમની એમ્પલી જ ગાડીમાં જાય, ટીડિયા ન આવે એમ, કેમ કે ગાડી કરતાંય મોટા છે, એને સવારે ટ્રેક્ટરમાં નાખતા હતો ગણપતિ દાદા ભેગો. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો પ્રો મેક્સ રોડમાં આવી ગયા. તો હવે સીધા શું છે વાડિયા જઈને મળીએ. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે આપણી ઘરે પાછા આવી ગયા. ઘરે તો નથી ગયા મિત્રો, સમજ ભાઈ આગળ જાય મિત્રો. ત્યાં જાઉં ટ્રેક્ટર ને ગાડું, ખબર ગણપતિ બાપા લેવા જવાનું છે ને મિત્રો, એટલે કન્ટિન્યુ ઘરનું છે મિત્રો. કેમ કે મિત્રો ખેતીવાડી વાળા હોય ને એને ઘરનું રાખવું પડે, કાકા મોટા આપનું છે, માનું નથી. તો ચલો ને અહીંયા શું કહેવાય કે તમને માંડવો પછી બતાવો મિત્રો. પેલા છે ને વિરજન દાદા જવાનું છે, તો ધૂપ દીવા બૂપ દીવા કરીને પછી મળીએ. તો ચલો કન્ટિન્યુ. તો માંડવાનો નજારો મિત્રો કંઈક આવો છે. પીપેરથી તાલપત્રી પાના બના નાખેલ છે મિત્રો, ને આ છે ને કાંટા નાખેલ છે. કોના માટે છે ખબર છે મિત્રો? એ કૂતરા માટે. તો હું તમને અંદરનો નજારો બતાવું ને મેન નજારો છે ને તમને સાંજે સાડા આઠ વાગ્યા પછી જોવા મળશે મિત્રો. જોઈ લો છે ને મિત્રો, મસ્ત હેની ક્યારે મસ્ત મિત્રો. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. હવે ઘેર જવાનું છે ને પછી આપણે મળીએ. ને અહીંયા રહ્યું આપણું ગાડું ને ટ્રેક્ટર. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને આપણે ધાબામાંથી આવી ગયા મસ્ત મસ્ત મિત્રો. ને આજે છે ત્રીજ મિત્રો, કેવડા ત્રીજ કહે ને મિત્રો, નાની નાની છોકરીઓ રહી નહીં. તો મિત્રો આ ત્રીસ કોને કોને દેખાય ને જરાક મને કમેન્ટ કરજો, દેખાય જ કરજો, ન દેખાય ને એમ કહેજો કે નથી દેખાતી. ને આપણે શું કહેવાય કે વ્લોગમાં રહેતું રહેતું આમ કન્ટિન્યુ છો મિત્રો, ચાર પાંચ દી ચાર પાંચ દી શું કહેવાય કે ગાળા પડી જશે મિત્રો. તો રેગ્યુલર થાય એવું કરી શકાય. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ. હવે મિત્રો છે ને હું માંડવે તમને સીધો જમી બમીને પછી મળા, અંધારું થઈ જાય મિત્રો. મિત્રો એમાં છે ને લાઇટિંગ બાઇટિંગ મસ્ત છે, પણ એમાં છે ને બંધ હતી સાપુ, એટલે શું કહેવાય કે નથી હરખું કંઈ શો નહીં હવે આગલા ક્લિપમાં. ને આમાં છે ને હવે જે કરાની તમને દેખાડાની મસ્ત આવી છે, લાઇટિંગ બાઇટિંગ મસ્ત છે. તો ચલો હવે ના મળીએ તો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને અહીંયા રોટલા થાય, મારા મા કરે છે. જો અહીંયા મારા મા છે ને અહીંયા જો રોટલા થાય મિત્રો, ગામડાના રોટલા. તો ચલો મિત્રો હવે જમી મમીને પછી મળ્યું ગણપતિ બાપાના માંડવે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો છે ને એ પોણા નવ વાગી જાય, જોઈ લો. તો હવે આપણે માંડવે જઈને મળીએ. હું તમને ના જઈને બધું થઈ જાય પછી બતાવો, કેમ કે મિત્રો ગો ગિફ્ટેડ છે. તો ચલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો ગણપતિ બાપાના માંડવી આવી જાય, પણ લાઇટિંગ બાઇટિંગ અથવા થોડુંક ફિટ કરવાનું બાકી છે. પછી જે થાય એ હું તમને છેલ્લે એન્ડમાં બતાવવા. આ જો આ ગ્રુપના મેમ્બરો છે. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ.
મિત્રો, હવા જાય છે ને આપણે ગણેશ ચતુર્થીની તૈયારી પૂરી થઈ ગઈ મિત્રો. ને આજનો તમને છેલ્લો નજારો દેખાડી દઉં મિત્રો, જોઈ લો.
કેમ જેમ હવે ગોટો નથી છોડવાનો, મહેનત કરી.
અહીં તો હતા શું કે મેથેકટ ચાલુ છે. તમને એકવાર બહારનો નજારો દેખાડી દઉં, પછી બ્લોગનો એન્ડ કરી નાખીએ મિત્રો. સવારે પછી વહેલા જાગવાનું છે, કેમ કે છ થી નવનું મેરેજ છે. આ બહારનો નજારો. તો મિત્રો, બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક કરજો, જય શ્રી રામને કમેન્ટ કરજો ને પછી સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી રામ એન્ડ રાધે રાધે. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.
આ પાવર નહીં ઉપાડે.
બાય.